દાંતીવાડા ઉપર ગુજરાત વીજ કંપનીના તંત્રની મીઠી નજર હેઠળ વીજ ચોરીનું મોટું રેકેટ ઝડપાયું. દાંતીવાડામાં જીબીના એસી ઓફિસમાં બેઠેલા અધિકારીઓ ઊંઘતા ઝડપાયા. બનાસ નદીના પટમાં મોટરો મૂકી ખુલ્લેઆમ વીજ ચોરી, પશુ પંખીઓના મોઢાનો કોળિયો છીનવાયો. જાગૃત મીડિયાના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું, લાખોનો દંડ ફટકારાયો. શું માત્ર છ કનેક્શન જ મોટા માથાઓને બચાવવાનો ખેલ તો નથી ને? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BHARAT NI ASMITA news channel. એક બાજુ સરકાર વીજળી બચાવવાની વાતો કરે છે તો બીજી બાજુ બનાસકાંઠાના દાંતીવાડામાં ઉત્તર ગુજરાત વીજ કંપનીના અધિકારીઓની રહેમ નજર હેઠળ વીજ ચોરીનું ખુલ્લેઆમ તાંડવ ચાલી રહ્યું છે. જ્યારે અધિકારીઓ એસી ઓફિસમાં આરામ ફરમાવતા હતા ત્યારે બનાસ નદીના પટમાં કુદરતી સંસાધનોની લૂંટ ચાલતી હતી. આખરે મીડિયાના હસ્તક્ષેપ બાદ તંત્રએ દેખાડા પૂરતી કામગીરી કરી છે, પણ સવાલ એ છે કે આટલા સમયથી આ પાપ કોના આશીર્વાદથી ચાલતું હતું? દાંતીવાડામાં વીજ અધિકારીઓના પાપે વીજ ચોરીનું દૂષણ હવે સીમા વટાવી ચૂક્યું છે. બનાસ નદીના પટમાં અને કોતરોમાં સંગ્રહાયેલું વરસાદી પાણી, જે વન્યજીવોને દીપડા જેવા જંગલી પ્રાણીઓની તરસ છીપાવે છે, તે પાણીની તસ્કરોએ ચોરી શરૂ કરી. ખેતરોમાંથી લાંબા વાયરો ખેંચી ગેરકાયદેસર કનેક્શન લઈ મોટરો ચલાવવામાં આવતી હતી. નવાઈની વાત એ છે કે આ બધું જ ફોરેસ્ટ વિભાગની ઓફિસની નાકની નીચે ચાલતું છતાં જવાબદારો ઘોર નિંદ્રામાં હતા. જ્યારે સ્થાનિક જાગૃત પત્રકારોએ રેકેટનો પર્દાફાશ કર્યો ત્યારે જઈ વીજ કંપનીના અધિકારીઓની આંખ ખુલી. પાલનપુર, ડીસા અને દાંતીવાડાની સંયુક્ત ટીમોએ વહેલી પરોઢે દરોડા પાડ્યા. ઓપરેશનમાં કુલ 6 કનેક્શન ઝડપાયા, જેમાંથી 3 તો સીધા નદીના પટમાં જ હતા. તંત્રે કુલ 3.55 લાખનો દંડ ફટકારી સંતોષ માની લીધો છે. પણ જનતા પૂછી રહી છે, શું આટલા મોટા પંથકમાં માત્ર 6 જ ચોરી હતી? જો મહેસાણા ડિવિઝનની ટીમ ઓચિંતું ચેકિંગ કરે તો કરોડોનું કૌભાંડ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. આ વીજ ચોરીના કારણે ઉનાળામાં વન્ય પ્રાણીઓ માટે પાણીની વિકટ સમસ્યા સર્જાશે. દીપડા જેવા પ્રાણીઓ જ્યારે રહેણાંક વિસ્તારમાં આવી ચડે છે ત્યારે તંત્ર દોડતું થાય છે, પરંતુ તેમના પીવાના પાણીની ચોરી રોકવામાં નિષ્ફળ રહ્યું છે. હાલ તો 1.38 લાખ નદીની ચોરી પેટે અને અન્ય મળી કુલ 3.5 લાખનો દંડ વસૂલવા અલ્ટિમેટમ અપાયું છે. પરંતુ શું આ કડકવાહી માત્ર દેખાડો જ છે કે પછી ભવિષ્યમાં પણ આવા તત્વોને વીજ અધિકારીઓનું પ્રોત્સાહન મળતું રહેશે? દાંતીવાડામાં વીજ ચોરોમાં ફફડાટ તો ફેલાયો છે, પણ આ ફફડાટ કાયમી રહેશે કે પછી થોડા દિવસોમાં ફરી સેટિંગના ખેલ શરૂ થશે એ તો હવે આવનારો સમય બતાવશે. અહેવાલ શૈલેષી વાઘેલા, BHARAT NI ASMITA, Dantiwada.